જય વીર વેગડજી દાદા. તમારી મારી ચેનલમાં યુટ્યુબમાં સ્વાગત છે. આજે અમે હાલીને વીર વેગડજી દાદાને અહીંયા દર્શન કરવા જવા માટે નીકળી ગયા છીએ. આમ તો અમે રાતના 12 વાગ્યાના ચાલ્યા હતા અને ધીમે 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 ચાલતા ચાલતા પહોંચી ગયા જાળેલા પછી પ્રાથમિક સુંદરિયાણા ગામે, જ્યાં એક સરસ મજાનું ગાડડાનું અને બકરાનું ટોળું ચાલ્યું જતું હતું. અને એ ગાડડા અને બકરાવાળાને પૂછ્યું કે ભાઈ, અહીંયા વીર વેગડજી બાપુજી ધામ કેટલેક આઘું છે? ગાડડાવાળાએ પણ એવું કીધું કે ભાઈ, અહીંથી કંઈ આઘું નથી, હવે વધીને તમારે 2થી 3 કિલોમીટર ચાલવું પડશે. પાછા અમે ચાલવા માંડ્યા વીર વેગડજી દાદાનું નામ લઈ અને ધીમે ધીમે ધીમે, તાપ તો બહુ હતો. આમ તો અમે કહેવાય મારી બેન અને હું થાકી ગયો હતા બહુ, પણ દાદાનું નામ લીધું વીર વેગડજી દાદાનું, એટલે કહેવાય આપથી અંદરથી શક્તિ ફૂટી હોય. પાછા થોડેક ચાલ્યા એટલે અમને બકરાવાળાએ કીધું કે દાદા તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે. અને અમને કહેવાય અંદરથી શક્તિ મળી હોય અને હાલવા માંડ્યા. ગાડડાવાળાએ પણ અમને એમ કીધું કે જી જય વીર વેગડજી દાદા તમારી મનોકામના પૂરી કરે. પછી ધીમે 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 બગડતા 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 કરતા હાલવા માંડ્યા અમે. મારી બેન થોડીક પાછળ રહી ગઈ અને હું થોડોક આગળ નીકળી ગયો, પણ મનોકામના એકદમ દ્રઢ થઈ ગઈ. ભાઈ ગાડડાવાળાએ એવું કીધું બકરાવાળાએ કે તમારું દાદા મનોકામના પૂરી કરે, એટલે પછી અમે ચાલવા માંડ્યા અને વીર વેગડજી દાદાનું નામ લઈ પછી ચાલવા માંડ્યા ધીમે ધીમે ધીમે. હવે ખાસ એક મુદ્દાની વાત તમને એ કહેવા માગું છું કે વીર વેગડજી દાદા આમ તો ઘણા એના પારણા બંધાયા હશે અને વીર વેગડજી દાદા ઘણા એનું કામ પણ કર્યું છે. આજે અમારી જે અમને અનુભવ થયો છે એ તમારી માટે શેર કરવા માગ્યું છે. અમે બહુ થાકી ગયા હતા હાલીને અને પછી અમે થાકી ગયા અને કોઈ ભાઈએ બેન અમને મળ્યા કે નજીક જ છે વીર વેગડજી બાપુજી ધામ સુંદરિયાણા, તમે ત્યાં જાઓ એટલે તમારી બધી મનોકામના પૂરી થઈ જશે. અમે બાપજી ધામ વીર વેગડજી દાદાને ત્યાં પહોંચી ગયા અને કાઢ્યા અમે અમારા પગરખા બહાર. અમે દાદાના ફરીને દર્શન કર્યા અને દાદાના ધામ પહોંચી ગયા. બે બહેનો એક જ સરખી સાડી પહેરીને હતા અને વીર વેગડજી દાદાને અહીંયા દર્શન કરવા માટે અમે પહોંચી ગયા. જો આ વીર વેગડજી દાદા જે એક દીના સમયે કોઈ એને પૂછતું નહોતું અને કાંટાની વાડમાં બેઠા હતા અને કોઈ ભાઈના પૈનમાં અચાનક આવી અને કીધું કે હું તમારો બાપ છું, કેટલાય સમયથી હું અહીંયા કાંટાની વાડમાં બેઠો છું અને મને તમે કોઈ સંભાળતા નથી. હું ખાલી અમાસના ખાલી મને 1.25 સેર ચોખા જ ચડાવવાના છે, બીજું કાંઈ ચડાવવાનું નથી. આ જે બાપજી જેને કહેવાય વીર વેગડજી દાદા બધાયનું કામ કરે છે. કાંઈ તમે ત્યાં જાઓ, મન મૂકે તેટલું ખાઓ, કોઈ એક રૂપિયાની દાનની પેટી છે નહીં અહીંયા. તમને લાગે તો સ્વેચ્છાએ જે તમારે આપવું હોય તે મેકવાનું, પણ ત્યાં એક એવું ધામ છે કે ત્યાં જઈ ઠેકાણે તમને દાનની પેટી જોવા મળશે નહીં. અને અમે દાદાના દર્શન કરી પછી થોડોક આરામ કર્યો અને દાદાને ત્યાં પ્રસાદ લેવા માટે બધા વાત તો કરતા હતા કે અહીંયા રસોડું ચાલે છે, પણ એટલા બધા અમે થાકી ગયા હતા ને કે જેની વાત ન પૂછો. અને દાદાએ અમારી કામના પૂરી કરી એટલે અમે એક ભાઈને કીધું કે તમે તમારી અહીંની વાત કહો, પણ એ ભાઈએ કીધું કે તમે જે કહો છો એ બરાબર છે, દાદાએ ઘણાયના કામ કર્યા છે એ પણ વાત સાચી છે અને દાદાએ કોઈનું રાખ્યું નથી. એટલે વીર વેગડજી દાદાના તમે સુંદરિયાણા બાપજી ધામ બરવાળા તાલુકાનું જાળેલા, જાળેલા પછી સુંદરિયાણા અને ભવ્યથી અતિ ભવ્ય એમનો પાટ ઉત્સવ છે 5/4/2025. અતિથી ભવ્ય અતિ બાપજી ધામનો મોટો ઉત્સવ છે. એટલે મારે બધાને ભાવભર્યું આમંત્રણ છે. તમે આ મારો વિડીયો જોઈ અને એક વખત બીજાને શેર કરજો અને તમે આવવાનું ભાવભર્યું પૂછજો. બસ મેં તમને આગળ વાત કરી હતી ને કે બાપજી ધામમાં કોઈ આવી ગયેલો થાકી ગયેલો માણસ હોય એને પણ અમે હાથે રસોઈ બનાવીને કહીએ આ રસોડું છે, તમે જ્યાં બધો રસોડાનો સામાન છે, મીઠું, મરચું, હળદર અને હાથે બનાવી અમે રસોઈ ખાધી. એટલે બાપજી ધામનું મોટા મોટું પ્રસાદ કે કોઈ અહીંથી ભૂખ્યો જવો જોઈએ નહીં. ત્યાં એક ભાઈએ અમને તમે કે થાકી ગયા છો એટલે એમને મને લોટ બાંધી દીધો અને બેને મારી રોટલી વણી અને અમે ત્યાં પ્રસાદ આનંદમય લીધો. એટલે હું બાપજી ધામે અમારી માટે પૂરેપૂરું. અને બાપજીની આ બેઠક છે જ્યાં વર્ષોથી અતિ વર્ષોથી જ્યાં બાપજી દાદા બેસતા હતા એમની આ પાઘડી છે અને તમને એમની બેઠક પણ હું બતાવું. આ એમની બેઠક છે.
એટલે હું તમને એક ભાવભર્યું આમંત્રણ દેવા માટે 5/4/2025 એપ્રિલ મહિનો બધાને મારું ભાવભર્યું આમંત્રણ છે. જય વીર વેગડજી દાદા, જય વીર વેગડજી દાદા.